નમસ્કાર, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર કરીએ આજના સમાચાર પર.
તારીખ 24 માર્ચ 2024ના રોજ ગામ ભાંખરના પરમાર ભરતભાઈ સોમાભાઈ નામના એક યુવાનનું હપ્તાખોરોના ત્રાસથી જીવન ટૂંકાવ્યું. ઊંઝા રેલવે ક્રોસિંગ પાસે સમય બપોરે 12:30ના ભાંખર ગામના આ યુવાનના મોતથી સમગ્ર ગામમાં સન્નાટો છવાયો. હપ્તાખોરોનો આતંક, જાતિ વિચ્છેદ માનસિકતા ધરાવતા લોકો રકમ ભરતા હોવા છતાંય રકમના નામે અતિ ભયંકર માંગણી કરતા હતા. જેમાં અનુસૂચિત જાતિ મોહલ્લામાં ઘરે જઈને દરરોજ છેલ્લી હદની માનસિક ત્રાસ આપી ઉઘરાણી કરતા ધાક ધમકી આપતા ભરતભાઈ આ ત્રાસ સહન ન થતા અંતે તેઓ આત્મહત્યા કરવા મજબૂર બન્યા. તેમના ત્રણ નાના બાળકોને રખડતા કરનાર લોકોના નામ સાથેના પત્ર મળ્યા બાદ પણ પોલીસ તંત્ર દ્વારા હજુ પણ કોઈ જ યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. આ એક ગંભીર સવાલ છે, શું દબંગ લોકોના રૂપિયા આગળ કાયદાની કોઈ વેલ્યુ જ નથી? હાલમાં ગામ ભાંખરમાં રૂબરૂ ગુજરાત પ્રદેશ ભીમ આર્મી ભારત એકતા મિશન સંગઠનના લોકો પહોંચી રહ્યા છે. અન્યાય વિરુદ્ધ લડાઈ લડવા દરેક લોકો એકત્રિત થઈ ધરના પ્રદર્શન કરી રહ્યા છે. જ્યાં સુધી આરોપીઓની ધરપકડ, તેમના પર કડકમાં કડક કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાં સુધી ભરતભાઈની ડેડ બોડી સ્વીકારવામાં નહીં આવે તેવી માંગણી પરિવાર તરફથી અને ભીમ આર્મીના તમામ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી હતી. જેમાં ઉપસ્થિત ભીમ આર્મીના કાર્યકર્તાઓના નામ દેવેન્દ્રભાઈ મકવાણા, હિરેનભાઈ પટેલ, રાજસિંહ રાઠોડ, જયેશભાઈ રાવત, હરેશભાઈ પરમાર તેમ જાણવા મળેલ છે.
ઊંઝા તાલુકાના ભાંખર ગામની અંદર અનુસૂચિત જાતિના ભરતભાઈ મફાભાઈ, ભરતભાઈ સોમાભાઈ પરમાર, કે જેઓ વ્યાજખોરોના ત્રાસથી પોતે આત્મહત્યા કરી છે. સતત કાલે કાલે 2 વાગ્યાના ડેડ બોડી લઈ અમે હોસ્પિટલ આવ્યા. કાલે 2 વાગ્યાથી આ અત્યાર સુધીની કોઈ પણ જાતની કાર્યવાહી થઈ નથી. હજુ સુધી આરોપી એરેસ્ટ થયા નથી. ના છૂટકે અમારે ધરણા પર બેસવું પડે. જો અનુસૂચિત જાતિ અત્યાચાર થતો હોય અને અમારે ધરણા પર બેસવા પડે તો આ નમાલી સરકારના માટે કલંકરૂપ છે. જય ભીમ, નમો બુદ્ધાય.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.